જેતપુર સાડીઓના ધમધમતા કારખાનાઓમાંથી એકત્રીસ બાળમજૂરોને કરાયા મુક્ત. સાડી ઉદ્યોગોનું પ્રખ્યાત શહેર જેતપુરમાંથી બાળમજૂરો પાસેથી મજૂરી કરાતા કારખાના ઝડપાયા છે. બચપન બચાવો તેમજ પોલીસે બે સાડીઓના કારખાનામાંથી એકત્રીસ જેટલા બાળકોનું રેસ્ક્યુ કરાવી તેમને મુક્ત કર્યા છે. જેતપુરમાં સાડીઓની ઘડી ઇસ્ત્રી કરતા કેટલાક કારખાનેદારો પરપ્રાંતીય બાળકોને પગાર આપ્યા વગર ગોંધી રાખી તેની પાસે મજૂરી કરાવતા હોવાનું સામે આવ્યું હતું. એક સંસ્થાને બાતમી મળતા સ્થાનિક પોલીસને સાથે રાખી છાપો મારીને બે કારખાનામાંથી એકત્રીસ જેટલા બાળમજૂરો મળી આવ્યા હતા. મળી આવેલા તમામને બાળ મુક્ત કરાવી કારખાનેદાર તેમજ ઠેકેદારો સામે જેતપુર ઉદ્યોગનગર પોલીસમાં ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે. આ અંગેની મળતી માહિતી અનુસાર જેતપુર શહેર ઉદ્યોગ વિસ્તારમાં આવેલી સાડીઓની ઘડી ઇસ્ત્રી કામ કરતા કેટલાક કારખાનાઓમાં બાળમજૂરો રાખવામાં આવતા હતા. આ બાબતે બાળકોને બાળમજૂરીમાંથી બચાવતી એક સંસ્થાને બાતમી મળી હતી. આ બાતમીના આધારે સંસ્થાએ સ્થાનિક પોલીસને સાથે રાખી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બે જુદા જુદા કારખાનાઓમાં છાપો માર્યો હતો. આ કારખાનાઓમાં યુપી બિહારથી ઠેકેદારો મારફત બાળકોને મજૂરી કામ માટે લાવવામાં આવતા. છેલ્લા છ મહિનાથી કારખાનામાં ગોંધી રાખી પગાર આપ્યા વગર ફક્ત બે ટાઈમનું ભોજન આપી સખત બાળમજૂરી કરાવવામાં આવતી હતી. બાળમજૂરો જાતે પોતાની આપવીતી કહેતા પોલીસે બે કારખાનેદારો સામે ફરિયાદ નોંધી છે, જેમાં દાતાર તકિયા પાસે આવેલ નામ વગર ચલાવતા સાડીના ફિનિશિંગ કારખાનામાંથી પચીસ જેટલા બાળમજૂરો અને ભાદર સામાકાંઠે ખુલ્લા ફાટકની સામે આવેલ રાજહંસ ટેક્સટાઇલમાંથી છ મળી કુલ એકત્રીસ બાળમજૂરો મળી આવતા તેઓને મુક્ત કરાવ્યા હતા. આ તમામ બાળમજૂરોને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને લાવી રાજકોટ બાળ સુરક્ષા ગૃહ ખાતે મોકલી આવ્યા છે અને ત્યાંથી તમામને વતન મોકલી આપવામાં આવશે. આ અંગે ફરિયાદી બચપન બચાવો એનજીઓના શીતલ પ્રદીપે જણાવ્યું હતું કે બાળપણ બચાવો આંદોલન સંસ્થા તેમજ ઉદ્યોગનગર પોલીસને સાથે રાખી દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં બે જગ્યા ઉપર દરોડા કરી ફિનિશિંગ વિભાગના બાળકો કામ કરતા હતા તે તમામ બાળકોને તેમના દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે, જેમાં આ તમામ બાળકોને બાલકન્યા ગૃહમાં મૂકવામાં આવેલ છે. Bureau chief Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
કતરી છે એની ઉપર જ સૂઈ જાય છે બાળકો, એટલે કોઈ રીતે હાઇજીનને એમનું સચવાતું જ નથી. એટલે એમના શરીરમાં એ પ્રકારની ઇફેક્ટ કે એ પ્રકારની ઈજાઓ કાં એ પ્રકારના રોગો થવાની ઘણી બધી શક્યતાઓ છે અને ઘણા બધા બાળકના હાથ, પગ અને બગલોમાં અને ઘૂંટણમાં એ વસ્તુ જોવા મળી છે.
કેટલાક બાળકો છે કે કેટલા સમયથી અહીંયા કામ કરે છે એવી કોઈ વાત કરી? કેટલા લાંબા સમયથી આ જગ્યા ઉપર છે?
વધારેમાં વધારે બે વર્ષથી કામ કરી રહ્યા છે એક સાથે એવા બાળકો ઘણા બધા છે.
ઓકે. આજે જેતપુર શહેરમાં આપ તરફથી એક કેટલાક બાળકોને ડિટેક્ટ કરવામાં આવ્યો છે કોઈ કારખાનામાંથી. શું છે આખી વિગત, આપની સંસ્થાનું નામ અને આખી બાબત શું છે?
અમારી સંસ્થાનું નામ છે બચપન બચાવો આંદોલન, એસોસિએશન ફોર વોલેન્ટરી એક્શનના નામથી ઓળખાય છે. મારું નામ દામિની છે, મારી સાથે શીતલબેન છે. અમને એક માહિતી મળ્યા મુજબ અમે Rajkot rural A H T anti human trafficking યુનિટનો સંપર્ક કર્યો હતો બાય મેલથી, અને ત્યાંથી અમને લોકલ પોલીસ સ્ટેશન કે જ્યાં કારખાના છે એ જગ્યાનું પોલીસ સ્ટેશન જે લાગે છે, જે ઉદ્યોગનગર છે, ત્યાં કોન્ટેક્ટ કરાવી આપ્યો અને ત્યાંથી અમને જે પોલીસ ફાળવવામાં આવી હતી એ પોલીસની સાથે લઈને અમે બે કારખાનામાં રેડ કરી, જેમાં બે કારખાનાઓમાંથી એક કારખાનું છે જેનું નામ છે શ્રી રાજહંસ ટેક્સટાઇલ, જેમાંથી છ બાળકો મળ્યા હતા, અને બીજું જે કારખાનું છે જેમાંથી પચીસ બાળકો મળ્યા હતા, એ કારખાનાનું એડ્રેસ છે.
દાતાર તકિયાની દરગાહ ની પાછળ અને નવાગઢ એરિયા લાગે છે. એના માલિકનું નામ ખબર નથી, ઠેકેદાર ના નામે આપણે ફરિયાદ દાખલ કરી છે એમાં.
ત્યારે ઠેકેદાર તમને મળી આવ્યા છે ત્યાં?
ના, અત્યારે ઠેકેદાર નથી મળ્યા.
તો આજે બાળકો છે એમાંથી કોઈ ઠેકેદારનું નામ જાણતા હોય એવું કોઈ?
ઠેકેદારનું નામ જાણે છે, ઠેકેદારનું નામ ફરિયાદમાં લખાયેલું છે.
શું સ્થિતિ હતી આપે જ્યારે ત્યાં મુલાકાત લીધી ત્યારે?
બધા બાળકો ત્યાં આગળ કામ કરતા હતા. સવારે છ વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી બાળકો કામ કરે છે. એ લોકોના શરીર ઉપર કામ કર્યાના નિશાનો પણ બગલમાં અને પગમાં અને એના હાથ ઉપર દેખાઈ રહ્યા છે. એટલે બાળકો જે પરિસ્થિતિમાં કામ કરે છે એ આખી પરિસ્થિતિ એમના શારીરિક શોષણ જે એમના બાળકોને દેખતા જ આપણને ખબર પડે છે.
એમને જે નાણાં ચૂકવવામાં આવે છે એ કામના પ્રમાણે યોગ્ય છે કે કેવી રીતે? કેમ કે આમ તો મજૂરી જ ના કરાવી શકાય, પણ
જે બાળકો ત્રણ મહિનાથી આવ્યા છે આ તરબે દાતાર તકિયાની પાછળ, જે બાળકો ત્રણ મહિનાથી આવ્યા છે એમને તો રૂપિયો જ નથી મળ્યો. જે બાળકો તેર મહિનાથી અને બે વર્ષથી રહે છે એ લોકોને નવ નવ હજાર રૂપિયા આપવાના શરતે લાવ્યા છે, પણ કોઈને બે વર્ષવાળાને પણ કોઈ દસ હજાર મળ્યા છે, કોઈને બે હજાર મળ્યા છે, કોઈને ચાર હજાર મળ્યા છે, એ રીતે મળ્યા છે. એટલે કોઈને પણ પૂરો પગાર આટલા વખતથી મળ્યો નથી.
આ બાળકોની જે સ્થિતિ અત્યારે જોઈએ છે તો આમ કેવી કે એની પરિસ્થિતિ, એને જે રહેવાની જગ્યાઓ છે, એને જમવાની જે વ્યવસ્થાઓ છે?
બાળક જે જગ્યાએ રહે છે એ બહુ અનહાઇજેનિક જગ્યાઓ છે. કોઈ ત્યાં આગળ વેન્ટિલેશનની કોઈ વ્યવસ્થા નથી, અંધારી કોઠડીઓ છે. અમે ગયા ત્યારે એકેય ત્યાં આગળ ઉપર પંખા પણ નથી. એટલે બાળકો આવી ગરમીમાં અનહાઇજેનિક પરિસ્થિતિમાં, અને જ્યારે એ લોકો જે જમતા હતા એમાં પણ અમે જે દાળ ખાતા જોયું, દાળ ભાત ખાતા, એ દાળ એકદમ પાણીવાળી, એટલે એટલે એમને ખાવાનું પણ પૂરતું નથી મળતું એવું અમને જોઈને લાગી રહ્યું હતું.
અહીંયા જે એકત્રીસ બાળકો જે ડિટેક્ટ થયા છે એમાં એવરેજ ઉંમર કેટલી હશે એમની?
આ બધા બાળકો બાર વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીના છે.
આ બાળકોનું કોઈ સ્ટેટમેન્ટ કે એમને ત્યાં મારઝૂડ કરવામાં આવતી હોય, ગાળો બોલવામાં આવતી, એવું કશું એની સાથે વર્તન જે થતું હોય?
બાળકોની વાતચીતમાં તો આવ્યું છે, પણ અમે બાળ કલ્યાણ સમિતિને અને તપાસ અધિકારીને અમે એવું રિક્વેસ્ટ કરીશું કે બાળકોના યોગ્ય નિવેદન લેવાય અને એ પ્રમાણે કાર્યવાહી થાય.
અત્યારે જે ઠેકેદાર છે, એવું કહેવાય છે કે ઠેકેદારે કોઈ પ્રકારનો કરાર કરેલો હતો અને એના અનુસંધાને આપેલું ચાલે છે, તો કરાર આપના સુધી પહોંચ્યો છે?
ઠેકેદાર.